ગઢપુર જાઉં મારે વડતાલ જાઉં રે, જાત્રાએ જાઉં મારે માણકીવાળાનો સાથ રે. સૌ સંગે નાણાં લીધા મારે તો શું લેવું રે, ઘરમાં નથી પાય મારે માણકીવાળાનો સાથ રે. સૌ સંગે ભાતા લીધા મારે તો શું લેવું રે, ઘરમાં નથી જાર મારે માણકીવાળાનો સાથ રે. મહારાજ મહારાજ કરતી ચાલી કાળી માથે રાત રે, તારો રે વિશ્વાસ મારે માણકીવાળાનો સાથ રે. આંખે તો દેખાય નહીં ને પગે તો.